તો હેલો મિત્રો, હું છું તમારો Karan Solanki. તો આપણે વાત કરીશું ખજૂરભાઈ અને Kirti Patel બંનેની વિશે. હમણાંથી વિવાદ તો ચાલુ જ છે અને એમાં મારી છે દેવાયતભાઈ ખવડે એન્ટ્રી. તો ચાલો આપણે જાણવી કે કીર્તિ પટેલનું શું કહેવું છે.
એવા પૈસાના ભૂખલા કોક જ હોય કે ફરી જાય, પણ આ દુનિયામાં સાચા માણસો છે, એ કાલ સાબિત થઈ જશે. હા, આ દુનિયામાં સાચા માણસ છે, હા, જેને ઉપરવાળાનો ખોફ છે ને જેને સત્ય બોલવામાં કોઈ ડર નથી. બરાબર? આ સાહિત્યકાર બાયલો ભરે ફરી ગયો, પણ એને મારે એક વાત યાદ અપાવવાની હતી ખાસ. મારો આમ સેટેલાઇટ ચાલુ કર્યું ને ત્યારે મને દિમાગમાં આવી ગયું હું કે હા, કહેવાનું તો.
તો હેલો મિત્રો, કીર્તિ પટેલે દેવાયત ખવડને એવું કીધેલું કે તું તારા સ્ટેજ પ્રોગ્રામમાં મારા બે ચાર વેણ સારા બોલ. તો દેવાયતભાઈ ખવડે ખજૂરભાઈના વખાણ કર્યા અને તો હવે કીર્તિ પટેલનું એવું કહેવું છે કે જે 50 લાખની ઓફર મને આપી હતી એ દેવાયત ખવડે લઈ લીધી છે. તો ચાલો આગળ જાણીએ.
સમાજ તો ભેગો થયો તો, પણ 18 વરણે સાથ આપ્યો તો એની અંદર. મેં ખુદે પણ એની અંદર વિડીયોઝ બનાવ્યા હતા અને દીકરીને સપોર્ટ કરેલો છે જ્યારે લુવારિયા ગામની દીકરી પર થયું ને ત્યારે. પણ આ ફાતડો, બાયલો, ખહુરિયો જે ડાયરા પ્રોગ્રામમાં કાલે 2 દિવસની ભાઈબંધી એને મસે ઓહો, આ ભંગાર પાય, આ ભંગાર બહુ મોટો માણસ, ભંગાર મોટો માણસ નથી. એને એવું હશે કે આ મને લાગે છે આ આવા આવા ડાયરા પ્રોગ્રામ કરતા હશે કે તમે બે પૈસા લાલચમાં આખી જુબાની પલટાવી નાખો, કોકને તમે સમાધાનનો ઓફરો કરીને તમે પલટી જાઓ. પણ મારે એને યાદ અપાવવાનું કે સાવરકુંડલાના લુવારિયા ગામની દીકરી ઉપર જ્યારે થયું તું ત્યારે આખા સમાજે તને કીધું તું કે વિડીયો બનાવવા દીકરી માટે, પણ બાયલા તે વિડીયો નતો બનાવ્યો અને છેક સુધી તે સપોર્ટ નતો આપ્યો પોતાના સમાજની દીકરી ઉપર. જ્યારે વીતતું તું ને ત્યારે તને તેમ નતું થયું કે મારી આ અમારા સમાજની દીકરી હારે આવું થયું છે તો મારે બે શબ્દ બોલવા જોઈએ, પણ ના, ત્યારે પણ તને તારા મિત્રને તારો સંબંધ રાખવો હતો, તારો સ્વાર્થ ભર્યા સંબંધ રાખવા હતા ત્યાં આગળ ક્યાંથી બોલે? તો એ કિસ્સો યાદ છે ને બધાને કે લુવારિયા ગામની દીકરી સાથે કાઠી સમાજ આખો ભેગો થયો હતો ને આખો સમાજ ઊભો હતો, એમાં 18 વરણ આવી ગયા, 18 વરણ સૂર્યા દેવાળ ભેગા થયા હતા.
પણ આ જે મોટી મોટી ફાંકા ફોજદારી કરે છે સ્ટેજ ઉપર ચડી ચડીને, ઈ વ્યક્તિ જો ખજૂર માટે, ખોટીના પેટના માટે એમ કહેતો હોય કે એ માણસ એકલો ન પડી જાય હો, એનો સાથ આપણે દેવો પડે, તો ઈ દીકરી માટે બે શબ્દ તું કેમ નતો બોલી શક્યો? હાલ ઈ જવાબ આપ મને આજ. હે, ઈ જવાબ આપ. અને મારા જીભની તાકાત તો જોવો, હે, હસવું આવે એવું છે કે કાલે કીર્તિ ખાલી ઉમેશનું બોયલી તા તો સમાધાન કરીને વિડીયો બનાવડાયો ઉમેશ પાસે. વાહ Kirti Patel વાહ, જોયું? પણ માતાજી મારું હારું કરશે કે હાલો ભાઈ, કોકનું તો હારું થયું, મૂડી સાબિત થયું ને. તમે વિડીયો બનાવડાવીને સાબિત કર્યું કે Kirti Patel જે શબ્દ બોલી હતી કાલે, હું તો નામ શીખે બોલું છું ને, મેં તો નામે બોલી હતી, ઉમેશનું નામે બોલી હતી. આજે ઉમેશ પાસે વિડીયો બનાવડાવીને પાછો સ્ટેટસ મૂકે, સ્ટેટસ. પણ ભણના દીકરા ગોગા, તે સાબિત કર્યું કે જે કાંઈ પણ કીર્તિ બોલી હતી એ સત્ય બોલી હતી, એમાં એક શબ્દ ખોટો નતો. હે, અને ઉમેશે હકીકતે પોતાનું જ, અત્યારે પોતાનું જ કરે છે, બરાબર? બિચારે એવું કીધું, હા ભાઈ ફેમિલી, એ તો બિચારો બોલે જ ને, પણ ઈ મનોમન તો મને કહેતો હશે ઓ બાકી મારા બેટી Kirti Patel છે કે આ ઉમેશ માટે બે શબ્દ બોલી. ઓ વાહ ઉમેશ વાહ. તે વિડીયો બનાવવામાં મને કાંઈ પ્રોબ્લેમ નથી. હું તો એવું ઈચ્છું છું કે સારું, મારા બોલવાથી કોકની અનબન તો દૂર થાય છે, કોઈ ના બોલતા હોય એવા લોકો બોલવા માંડે છે, હે, બોલવા માંડે છે. વાહ કીર્તિ વાહ. જેનું પણ બોલું ને એના તમારે પુરાવા મૂકવા પડે છે, પણ હું સત્ય જ બોલી હતી કે તે આવું કર્યું તું, બરાબર? એમાં કોઈ જ જાતનો ખોટ નથી. પણ જ્યાં લુવારિયા ગામની દીકરી સાથે થયું તું ત્યારે તું ક્યાં હતો બાયલા? ત્યારે ક્યાં હતો? હે, તારે ક્યાં હતો? અને આજે ખુલ્લે આમ સપોર્ટ દેવા નીકળું છું, ખોટીના પેટના ઓફરો કરતો તો મને 50 લાખની. અને મને હવે એવું લાગે છે ડાયરા પ્રોગ્રામના જ પૈસા નહીં, આવા તોડ પાણીના પૈસા પણ લેતો લાગે છે. તો જુબાની પલટી નાખે, નકર હા ભાઈ એવું કહેવામાં એનું હું જાય છે એના બાપનું? હે, એવું કહેવામાં હું જાતું તું કે હા ભાઈ Kirti Patel સાચી છે કે આ ખહુરિયાએ, આ ભંગારે મને ફોન કરાવડાવ્યો હતો સમાધાન માટે. હવે તમે લોકો દિમાગથી વિચારો કે આનો વાક જ ન હોય, ઈ કાંઈ ફોલ્ટમાં જ ના હોય, તો આવા મોટા મોટા કલાકારો ને મને સમાધાન માટે નહીં ભલામણ કરે, બેન રેવા દો ને બેન, પતાવો જે હોય પતાવો, તમે આ બધું ના બોલો, આમ ના કરો. પણ કીર્તિ સાચી છે, સાચા માણસ સારે સમાધાન હોય. હું ખોટી હોય હું ખોટી હોય તો સમાધાનની વાત લઈને આવે, હે? પણ આજે મારે એ કહેવાનું છે બધાને કે પોતાના સમાજની દીકરી હારે જ્યારે બનાવ બન્યો તો ને ત્યારે આ બાયલો ચૂપ હતો અને ત્યારે કાંઈ કરી નતો આખો આખો સમાજ આગળ આવ્યો હતો. સૂર્ય દેવળ ભેગો થયો હતો સુરેશ દેવળ ચોટીલા પાસે, અને આ ભણનો દીકરા એક વિડીયો નતો બનાવ્યો. ત્યારથી તને સમાજે ફંગોળીને ફેંકી દીધેલો છે ભલા માણા, કે પોતાના સમાજની દીકરી ઉપર જ્યારે આવે ને ત્યારે તું બોલેવો નથી, ત્યારે તને તારા ભાઈબંધી જ દેખાય, તને તારો મતલબ જ દેખાય. આમાંય તે આજે આ કીર્તિ પટેલની તું હે ને સચ્ચાઈની કદર ના કરી શક્યો કે આજે એક છોકરી એક સચ્ચાઈ માટે લડે છે, હે? અને તારા બે શબ્દ જ બોલવાના હતા ને કે હા ભાઈ, આ ભંગારે મને સમાધાન માટે મોકલો તો કીર્તિ પાસે, હે? આટલું જ બોલવાનું હતું ને તારે. તારે ક્યાં ઉમેશ પાસે જવાની જરૂર છે? ઈ બગડ્યું તું તો બગડ્યું તું, પણ માતાજીની દયાથી તું મને શાબાશી તો આપેસ ને, હે ને? એ ખબર મને શાબાશી આપેસ ને, હે ને? કે કીર્તિ બોયલી મારું ઉમેશ હારું થઈ ગયું, કીર્તિ બોયલી મારું ઉમેશ હારું થઈ ગયું. પણ તું વિડીયો બનાવીને ગાંડા ઠોયકા એવું સાબિત કરેસ કે કીર્તિ જે શબ્દ બોલી ને એમાં ફેર ન હોય. હું પ્રૂફ પુરાવા વગર વાત નથી કરતી, બરાબર? એટલું યાદ રાખજો, એટલું યાદ રાખજો. અને આજે રહ્યો એક વિડીયો બતાવો, સાંભળજો.
બકા, મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી. તારી કિસે તો માદા મિલી હવે. હવે તો કિસું એવી કરે છે કે નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન જાય. બકા, મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી. તારી કિસે તો માદા મિલી હવે. હવે તો કિસું એવી કરે છે કે નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન જાય. મને
હવે સાંભળો, આ પાસો એમ કે હું મારા ડાયરામાં મર્દાનગીની વાતો કરું છું, મર્દાનગીની. ત્યાં આગળ ડાયરામાં કેટલી બધી બેનો દીકરીઓ હાજર છે અને આ ભડનો દીકરો આવી વાતો કરે. હજુ એકવાર સાંભળો.
બકા, મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી. તારી કિસે તો માદા મિલી હવે. હવે તો કિસું એવી કરે છે કે નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન જાય. મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી.
હવે સાંભળજો, ભરા ડાયરામાં ઈ પાછો એમ કે અમારા સ્ટેજ પ્રોગ્રામમાં હું મર્દાનગીની વાતો કરું છું. આ એની મર્દાનગી?
ન્યા આગળ તમે જો કેટલી બેન દીકરીઓ બેઠી છે, કેટલી બધી મહિલાઓ ત્યાં હાજર છે, અને પાછો ભરા ડાયરામાં હે કે બકા તું મને કિસ કર. અને અત્યારે આજકાલ તો કે કિસ્સો એવી કરે કે ડાઘા પાડી દે, ઘરે જતા જતા તો માંડ સાફ થાય. ઈ બીજા કોઈની વાત નથી કરતો, ઈ પોતાની જ વાત કરે છે, પોતાની જ વાત કરે છે ડાયરામાં, પોતાની જ વેદના. હા, કોઈ પણ કલાકાર હોય જે કઈ પણ બોલતા હોય ને અનુભવ જ બોલતા હોય કે કાંઈક કોઈ બોલ્યું હોય ઈ એને સ્કેચઅપ કરી દીધો, કાં તો એનો પોતાનો અનુભવ હોય ઈ જ ડાયરા પ્રોગ્રામ વાળા બોલે, એટલું યાદ રાખવાનું. એટલે આ પોતાનું જ કે છે, એને જાનુ પીકુ એવી કિસ્સો કરી લેશે, એવી કિસ્સો કરી લેશે ને કે ડાઘ પાડી દેશે, અને ઘરે પહોંચતા પહોંચતા એને માંડ માંડ ને ડાઘને સાફ કરવો પડે છે. જો સાંભળજો, સાંભળજો, જો એકવાર સાંભળો.
બકા, મને એકચ્યુઅલી કિસ કરને, તારી ભલી થાય તારી. તારી કિસે તો માજા મિલી હવે. હવે તો કિસ્સું એવી કરે છે, નિશાન પડી જાય છે યાર. ઘરે પોગતા પોગતા બે ત્રણ વાર મોઢું ધોવે તો એ તો નિશાન.
ઘરે પહોંચતા પહોંચતા 3 થી 4 વાર તો ભાઈ મોઢું ધોવે ત્યારે તો માંડ ડાઘો જાય. ઈ બીજા કોઈની વાત નથી કરતો, એના પોતાની વાત કરી રહ્યો છે. અને તારી આ મર્દાનગી સાબિત કરેસ તું સ્ટેજ ઉપર? તારી આ મર્દાનગી સાબિત કરેસ કે આજકાલ કિસ્સો આવી કરે, આવું આવું કરે, ન્યા કણે આટલી આટલી બેનો દીકરીઓ બેઠી છે અને તને શરમ નથી આવતી? તને બોલાવે છે કોઈ ડાયરા પ્રોગ્રામમાં આવા કે ન્યા આગળ તું તારા ચુમ્મા ચાટીને જાનુ સોનાની વાતો કરે, સોનુને કહી દેજો ને આને કહી દેજો ને. હે, તમે સ્ટેજ પ્રોગ્રામ આપો છો, સ્ટેજ પ્રોગ્રામ ઉપરથી એની ગર્લફ્રેન્ડોને ઈ શાયરીઓ સંભળાવે, કઈ નહીં આવે કા જાનુ તારા માટે આ થઈ જાય ડાયરી, આજે ભરા ડાયરામાં મારી દીકરો તારા માટે બે શબ્દ થઈ જાય. એટલે એની જાનુડીને ખુશ કરવા માટે ભરા ડાયરામાંથી બોલે, ભરા ડાયરામાંથી. પણ મેં તમને કીધું તું સેટેલાઇટ આપણું ચાલુ છે, હો, તારે જ્યાં દોડું તે મને કીધું તું, તું જો કોકની દીકરીની આબરૂ લઈ શકતો હોય તો તેવડ તારે રખાય. બસ ત્યાં એમ ન કહેતો સાહેબ સાહેબ હવે કઈક કરો, એમ કરો સાહેબ, આને તો માજા મેલી છે, આને તો માજા મેલી છે. આડા આજે બોલે મને બહુ વાગે યાર, મને બહુ વાગે યાર, મને બહુ વાગે. આવું ન કેતો હો, આવું ન કેતો.
માજા મેલી છે, માજા. પણ તને મને નથી ખબર કે તું બે કાવડિયાનો 2 રૂપિયાનો દાળિયો કહેવાય કે તું બે પૈસામાં ફરી ગયો. હે, તને બોલવાનું ખાલી એટલું કીધું હતું કે હા ભાઈ, સમાધાનનો ફોન મને આને કરાવડાવ્યો હતો, એટલું જ તારે કહેવાનું હતું. એમાં તો મારા બેટો મારા માટે બોલ્યો ડાયરામાં. વાહ વાહ, તારી મર્દાનગી. તું ડાયરામાં પાછો એમ કહેતો હોય છે કે હું મર્દાનગીની જ વાત કરું, તો આ Kirti Patel મર્દાનગી સાબિત થઈને તારા ડાયરામાં કીર્તિ પટેલના ચર્ચા કરવા પડે છે, ચર્ચા. વાહ કીર્તિ વાહ, કે આજે પ્રોગ્રામના પૈસા તું બીજાના લેસ ને ચર્ચા ન્યા આગળ કીર્તિ પટેલની તારે કરવી પડે છે. વાહ કીર્તિ વાહ. બરાબર? એટલે તારે આવા ડાયરા ના હોય. અને તું મને આ જવાબ તો ખાસ આપજે કે લુવારિયા ગામની દીકરી ઉપર જ્યારે થયું ત્યારે તું કેમ ચૂપ હતો? શેના માટે ચૂપ હતો? હે, ત્યારે આખો સમાજ આગળ આવ્યો હતો ને આખા સમાજમાંથી તું એક જ વ્યક્તિ એવો હતો કે તું ચૂપ હતો એ દીકરી માટે. કેમ તું આ ખહુરિયા માટે જો સ્ટેજમાંથી બોલી શકતો હોય, ખોટીના પેટના માટે, તો એ દીકરી તો સાચી હતી ને? કાઠી સમાજની દીકરી સાચી હતી ને? એની સાથે ખોટું થયું તું અને ત્યારે તું ચૂપ હતો, આખો સમાજ આગળ હતો. 18 વરણના સપોર્ટ આપ્યો તો એને. કીર્તિ પટેલનો હજુ વિડીયો પોસ્ટ છે એ દીકરી માટેનો, મારી આઈડીમાં નીચે જોઈ લેવાનું કે દીકરીને મેં પણ સપોર્ટ આપ્યો તો મને પણ લાગી એવું હતું કે ના, એક દીકરી સાથે ખોટું થયું છે કાઠી સમાજની, બરાબર? અને તું ત્યારે ચૂપ હતો, બરાબર? સપોર્ટ આપવા જ હોય ને, સપોર્ટ તો બધાને અપાય, સાચા માણસને અપાય, આવા ખોટીના પેટના ને નહીં. તું બે પૈસાનો ગરાક છું, ગમે તેવડે તારી. આમાંય તું કેસ ને કે જ્યાં સુધી જુવાની છે ને આ છે ત્યાં સુધી ડાયરા કરી લેવાશે, પૈસા કમાઈ લેવાશે. અને તું તે અત્યાર લગીની જનરેશનને બગાડી નાખી. તે મહારાણા પ્રતાપને કોઈ તુકારો નહોતો દીધો અને તે તુકારા દેતા કરી નાખ્યા. આવડા આવડા ડૂટાઈ નાખેલો ને છોકરાની તુકારો દેશ લે, રાણો રાણાની રીતે એમ. અલા, મહારાણા પ્રતાપને કોઈ તુકારો નહોતો દીધો, તુકારો નતો દીધો ને તું પાછા ધોળા દીએ આમ કરી નાખવાના ને ધોળા દીએ પાડી દેવાનો હોય, બાયું સડાવીને આમ કરી નાખવાના. તે અત્યાર લગનની જનરેશનને તે બગાડી છે. અને પાછો ડાયરામ કોકના નામ દેતો તો. અમે તો કદાચ ખરાબ બે શબ્દ બોલતા હશું ખરાબ, તું તો ભરા ડાયરામાં કિસ્સો ચુમ્માની વાતો કરેસ. હે, કિસ્સો કરવાની વાતો કરેસ, ચુમ્મા ચાટીની વાતો કરેસ. એટલો જ બધો હાચીનો હોય તો લઈ આય તારા ડાયરામાં અને પૂછ તારા ખજૂરને કે ભાઈ, તમે દાન આટલું આટલું લીધું તો ચૂપ કેમ છો? કેમ પબ્લિકને ખોટું કહો છો? હું અમેરિકાના મેસેજ બતાવું કે જેને કરોડો રૂપિયાનું દાન આપ્યું હોય એને તમે કોઈ દી બ્લોક કરી દો. બાકી બધું છે હો. ચાલુ રાખજો. હું તમને તારીખ શીખે બતાવું. બધા જ મેસેજીસ છે આપણી પાસે. ચલો, આ વાંચો. હમણાં હું પોસ્ટ કરું એટલે તમને દેખાશે. આ હું પોસ્ટ કરું ને, બધા ઘણા બધા મેસેજીસ છે, પોસ્ટ કરું, નકર તમને ખ્યાલ નહીં આવે. ઉભા રહો, હું પોસ્ટ કરીશ. ઉભા રહેજો હો. હજુ બીજું કરું. બધા પ્રૂફ છે, બધું બધું પોસ્ટ કરીશ, બરાબર? આ બધું પોસ્ટ કરીશ. ઉભા રહો. હવે પોસ્ટ કરવાનો સમય આવી ગયો છે. બધું જ પોસ્ટ કરવાનું છે આપણે, બરાબર? આ બધું જ પોસ્ટ કરવાનું છે. સાંભળી લેજો. જો ક્યાં ક્યાં આંગળિયા કરાવ્યા છે સાંભળી લ્યો. દાનના સાંભળજો, બરાબર? આ મારી પાસે ઢગલો જ, આખી ફાઇલ ભરી છે, પણ તમને મોટું મોટું બતાવી દઉં આજે. આ યાદ છે ને બિલ? અમેરિકાથી કોને મોબાઈલ અપાયો હતો, યાદ છે ને બિલ? હા, યાદ રાખજો આ બિલ બધું યાદ રાખજો હો, કામ આવશે. મારા બેટા ચડ્ડી હાથે લેતા નથી ને ગામ આખાને પેલું કરાવડાવે છે. હવે સાંભળો, જો વાંચો બધા મેસેજ. શૈલેષભાઈ નો ભાઈ વિજય અંડાલી ઓનલી 5000 દીધા. આમ જો જો, સાંભળો, વાંચો. હવે સાંભળો, આ બધા ગ્રુપ છે, મારી પાસે બધાના મેસેજીસ છે ટોટલી. હું મૂકીશ ને એટલે તમને સમજાઈ જશે. આમાં કદાચ આખી સ્ક્રીનમાં નથી બતાવતા, બરાબર? એ પ્રૂફ નહીં સમજાય. પણ તમે હે ને, હવે આપણે ખવરિયાને કહેવાનું છે, તું તો તારા ડાયરામાં, હું Kirti Patel તો મર્દાનગી કહેવાય કે Kirti Patel તારું નામ લઈને કહેશે, દેવાયત ખવડ તારું નામ લઈને કહેશે કે તું તારા ખજૂરને બોલાય અને પૂછ કે એને આ બધાએ આટલું બધું દાન આપ્યું તો છુપાવવાનો મતલબ શું?
આટલું બધું દાન લઈને એને પબ્લિકમાં એવું જતાવવાનું કેમ કે હું મારા પૈસા વાપરું છું? અને હજુ કહું છું કે બધા એને મેન્શન કરો, જેને જેને ઘર બનાવવા હોય, જેને હકીકતે ઘરની જરૂર હોય, કોઈના મા બાપ ના હોય એવા લોકો બનાવો, વિડીયો બનાવો અને આને મેન્શન કરો. કેમ કે 3450 ઘરના પૈસા એની પાસે ઓલરેડી આવી જ ગયા છે, બરાબર? 10,000 લેખે, 10 લાખ લેખે. તો તમે એને મેન્શન કરો. હજુ 345 જ ઘર બન્યા છે, આપણે હજુ 3000 ઘર બનાવવાના બાકી છે. એટલે જલ્દીથી વહેલા ઈ પહેલા જલ્દી આપણા પૈસા ત્યાં દાનના જમા છે અને જલ્દી જેને જેને ઘર બનાવવાના હોય જલ્દી મને તમે કયો. તમ તારે તમને જો જવાબ ન આપતો હોય આ ભંગાર, તો તમે મને મારો કોન્ટેક્ટ કરો અને કયો કે આ ઘર બનાવવાની દીકરીને જરૂર છે, આ લોકોને જરૂર છે, આ ફેમિલીને, તો આપણે એને પૂરેપૂરો સપોર્ટ કરવાનો છે અને ઘર બનાવી દેવાના છે હરેક ગરીબને. 3000 ગરીબના ઘર બનવા જોઈએ, બરાબર? 3000 ગરીબના ઘર બનાવવાના છે. કેટલા? ત્યાં સુધી આ ભાઈની સેવા બંધ થવી જોઈએ નહીં, બરાબર? અને ત્યાં સુધી આ ભાઈને કોઈ પણ જાતનું માર્કેટમાંથી ફંડ મળશે નહીં. કોઈ જાતના પટેલ, જૈન, કોઈ પણ ફંડ નહીં આપે. ઓકે, યાદ રાખજો. તો જલ્દીથી તમે મને જેના જેના ઘર બનાવવાના હોય ને એનો વિડીયોઝ બનાવો અને જેટલા લોકોએ એના સપોર્ટમાં વિડીયો બનાવ્યો છે ને એને હું બે બે ઘરનો વિડીયો ફટાફટ બતાવો, બનાવો. અને તમે એવું નહીં માનતા, આંગળિયાના પ્રૂફ, હવાલાના પ્રૂફ બધા જ મારી પાસે પડ્યા છે. અને આ લોકોએ આટલું આટલું દાન આપ્યું હોય, 7-7 લાખ ડોલર હો, 7-7 લાખ ડોલર એક એક ગ્રુપના. એવા ગ્રુપનાને તમે બ્લોક કરી દો, તમે બ્લોક કરી દો દાન લઈને. ક્યારેય કોઈ માણસને તમે એવું જોયું કે તમને આટલું બધું દાન આપતા હોય અને તમે બ્લોક કરી દો એને? વાહ ભાઈ વાહ, કોઈ કરે બ્લોક? ન કરે. પણ આની પાસે સોનાની મુરઘી હતી. અમેરિકા બધેથી દાન આવતું હતું ને, સોનાની મુરઘી કહેવાય. એને સોનાના ઈંડા લેતા ન આવડ્યું. એને નાની સોચ હોય ને, જેને કોઈ દી જોયું ના હોય, નાનપણમાં આ એની જવાનીમાં ચોરીઓ કરી કરીને ચપ્પલો, પેટ્રોલ એવું બધું ચોરતો હોય અને પછી એકદમથી આટલો રૂપિયો જોવે તો ભાઈને એમ થયું કે આ સોનાની મુરઘીનો ઉપયોગ કર લો, પણ એને સોનાની મુરઘી સાચવતા ન આવડી, એના ઈંડા લેતા ન આવડ્યા, એને આખી આખી મુરઘીઓ જ કાપી નાખી, આખી આખી મુરઘી જ તે. લઈ લે, લે હવે દાન, લઈ લે હવે દાન. જોવી પછી તારા 3000 ઘર બનાવે ને મારે બનાવડાવવાના છે તારી પાસે. 3000 ગરીબના ઘર તારી પાસે જ બનાવડાવવાના છે, કેમ કે પૈસા જમાશે દાનના એટલા, બરાબર? બીજી વસ્તુ, જેસલ જાડેજા છે ને, જેસલ જાડેજાનું તમે કહેતા હતા ને કે એના ઇતિહાસો રહી ચૂક્યા છે આમ ને તેમ ને એવું બધું, તો જેસલ જાડેજા જે કંઈ પણ કરતો ને એ લોકોને ખુલ્લેઆમ ખબર જ હતી. અને એને જ્યારે ધર્મ આમ કે એને જ્યારે જેસલ જાડેજાને જ્યારે એ સુધરા ને ત્યારે એમને પોતાના જેટલા પાપ કરેલા હતા ને આ દુનિયા સામે કબૂલેલા છે એના પાપ, કે હા ભાઈ મારાથી આ ભૂલ થઈ ગઈ છે, એનો પશ્ચાતાપ કરેલો છે, બરાબર? તો તમારા ખજૂરને કયો કે પેલા પશ્ચાતાપ કરવો પડે ત્યારે જેસલ જાડેજા કયો, જેસલ જાડેજા અરે કોઈનું ન આવે હો, જેસલ જાડેજા અરે કોઈનું ન આવે, કેમ કે એમને જે કર્યું ને એ કોઈ કરી જ ન શકે, કરી જ ના શકે. એટલે જેસલ જાડેજા આવા લુખ્ખાન નામ ના જોડતા હો ભાઈ, આવા લુખ્ખાન નામ ન જોડતા. જેસલ જાડેજા જે હતા ને એમને તો ખુલ્લે આમ એમના પાપ કબૂલાતા કે હા મારી આ ભૂલો છે, આ તે ફલાણું ઢીકણું બધું જ, અને ભક્તિના માર્ગે ચાલ્યા હતા ને ત્યારે આજે પૂજાય છે હો, ત્યારે આજે પૂજાય છે સમાધિઓ. એમ નામ નહીં, કેટલી હો પરીક્ષાઓ આપી એમને ભગવાનની, બરાબર? ત્યારે બાકી આને કયો કબૂલે કે આ મેં આટલું દાન લીધું અને કીધું કેમ નહીં ને ઈ પબ્લિકને કહી દે, બરાબર? એટલે આપણે રાજી. બાકી હવે તને દાન નહીં મળે અને તારે 3000 ઘર બનાવવાના છે. હું પબ્લિકને કહું છું કે આગળ આવો, વિડીયોઝ બનાવો, ગામો ગામ જઈને જે ગરીબને જરૂર હોય ને એને મને ટેગ કરો અને એ ખજૂરને ટેગ કરો અને બોલાવો ખજૂરને અને વિડીયો એને કયો આ ઘર બનાવી દો, ઘર બનાવી દો, ઘર બનાવી દો, ઘર બનાવી દો. 3000 ઘર ના બને ને ત્યાં સુધી મૂકવા નથી. હા, અને દેવાય તા જવાબ દેજે હો બકા, કે લુવારિયા ગામની દીકરીનું જ્યારે થયું ત્યારે તું કયો કારણોસર ચૂપ હતો અને અત્યારે કયા કારણોસર તું બોયલો ઈ કહી દે. અને તારે આજ નહીં તો કાલ કેવું જ પડશે કે સમાધાન માટે હા મને કીધું તું, મેં કીર્તિને ફોન કર્યા હતા 4, હા ઓ કહી દેજે. બાકી કાલે નવું પિક્ચર આવશે કાલે, અને મારી પાસે કઈ રીતના માફી માંગી હતી ને કાલે હું એક્ટિંગ સાથે કહીશ, એક્ટિંગ.